W T T ચેમ્પિયનશિપમાં તનિક્ષા, પ્રતિક, પુનિત અને દિવ્યાંશી ભૌમિકે અંડર સેવન્ટીન અને અંડર થર્ટીનમાં ચેમ્પિયન બન્યા હતા.
ડબ્લ્યુટીટી સ્પર્ધામાં પુનિત બિશ્વાસે અંડર સેવન્ટીન છોકરાઓની શ્રેણીમાં વિજય મેળવ્યો હતો. ફાઇનલમાં સીડ ટોપલર સાહિલ રાવતને ત્રણ બેથી હરાવ્યો. આખી મેચ દરમિયાન બંને ખેલાડીઓ વિજયની નજીક દેખાતા હતા, પરંતુ ટૂંક સમયમાં જ તેઓ એકબીજાનો પીછો કરતા જોવા મળ્યા હતા, કારણ કે મેચ નિર્ણાયક રાઉન્ડમાં પહોંચી ગઈ હતી. દેવાંશી ભૌમિકે અંડર સેવન્ટીન છોકરીઓની શ્રેણીમાં જીત મેળવવા માટે ખરાબ શરૂઆત કરી સાચું પાત્ર બનાવ્યું. શરૂઆતના રાઉન્ડમાં તે અનિશ્ચિત દેખાતી હતી, પરંતુ જ્યારે તે મહત્વનું હતું ત્યારે તેણે પોતાનું ફોર્મ બરાબર મેળવ્યું. જેનિફર વર્ગીસને ત્રણ એકથી હરાવીને ટોચનું સ્થાન મેળવ્યું. તનિષ્કા કાલભૈરવે પહેલી મેચથી જ મજબૂત દેખાવો કર્યો હતો અને અંડર થર્ટીન ગર્લ્સ કેટેગરીમાં જીત મેળવવા માટે તેમજ ગતિ જાળવી રાખી. તેણે ઉચ્ચ ક્રમાંકિત આરાધ્યા ઢીંગરાને હરાવી. પ્રતિક તલસાણીએ મુખ્ય ડ્રોમાં એક પણ સેટ ગુમાવ્યા વિના અંડર થર્ટીન છોકરાઓનો ચેમ્પિયન બન્યો અને ટાઇટલ માટે શ્રેષ્ઠ દોડ લગાવી. બધી કેટેગરીમાં સેમીફાઇનલ તબક્કામાં કેટલાક અપસેટ્સ અને રન અવે મેચ જોવા મળી. સાહિલ રાવતે સેમીફાઇનલમાં ટોચના ક્રમાંકિત અભિનંદન પ્રતિવિધિને ત્રણ એકથી હરાવીને ફાઇનલમાં પ્રથમ સ્થાન મેળવ્યું, જ્યારે પુનિત બિશ્વાસે રૂપમ સરદારને ત્રણ એકથી હરાવ્યો. રૂપમ સરદાર શાનદાર ફોર્મમાં હતી. તેણે બીજા ક્રમાંકિત પ્રિયનુજ ભટ્ટાચાર્યને ત્રણ એકથી હરાવ્યો હતો, પરંતુ પુનિત બિશ્વાસ સામે તે નિષ્ફળ રહી. દેવાંશી ભૌમિકે સેમીફાઇનલમાં કાવ્યા ભટ્ટને ત્રણ ઝીરોથી હરાવીને પોતાનું ફોર્મ મેળવ્યું. નંદિની સહાય રાઉન્ડ ઓફ સોળમાં બીજા ક્રમાંકિત અનન્યા મુરલીધરને હરાવીને સેમીફાઇનલમાં પહોંચવાનું સ્વપ્ન જોયું હતું, પરંતુ સેમીફાઇનલમાં જેનિફર વર્ગીસ સામે તેનો એક ત્રણથી પરાજય થયો હતો. દિવસની શરૂઆત અંડર નાઇન્ટીન અને you fifteen મુખ્ય ડબલની જોડીએ તેમના અભિપ્રાયોનો પ્રારંભ કર્યો હતો, જેમાં ટોચની જોડી ડ્રોમાં પસાર થઈ. દિવસનો સૌથી મોટો અપસેટ અંડર નાઇન્ટીન મિક્સ ડબલની સેમીફાઇનલમાં થયો, જ્યાં તનિષા કોટેચા અને પ્રિયેશ સુરેશે મનપસંદ અંકુર ભટ્ટાચાર્ય અને પ્રિશા વર્તિકરને શાનદાર વિજય સાથે હરાવ્યા.
W T T Youth Contender twenty twenty five ઇવેન્ટના બીજા દિવસે ચાર દિવસ ચાલનાર આ ટુર્નામેન્ટમાં બસોથી વધારે રમતવીરો પાર્ટિસિપેટ કરી રહ્યા છે.
એકસો પાસઠથી વધારે ખેલાડીઓ આપણા દેશના અને અન્ય ખેલાડીઓ કેટલાક અન્ય દેશોથી આવીને આ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. VADODARA શહેરમાં સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આ પ્રકારના એક ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ થઈ રહ્યો છે. આ આપણે સૌને ગર્વની વાત છે. આજે જે વિજેતાઓ છે તે સૌને આપણા તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને જે રીતે આજનું આયોજન પણ થયું છે, સુંદર આયોજન, તે બદલ તમામને આભાર પણ માનીએ છીએ. તમે જોયા છો કે છેલ્લા કેટલાક સમયથી, પંદર વર્ષથી GUJARAT એક સ્પોર્ટિંગ ક્ષેત્રમાં એક લીડર તરીકે ઉભરી આવેલ છે અને ખેલ મહાકુંભ બે હજાર દસમાં શરૂ થયું તો છેલ્લા પંદર વર્ષમાં આપણે સ્પોર્ટિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એડ કર્યું છે, કેટલાક scholarship programs, coaching program, indoor અને આઉટડોર સ્ટેડિયમ ઊભા કરી છે. સાથે સાથે ટેલેન્ટ સર્ચ કરીને એમને તમામ પ્રકારના સપોર્ટ સિસ્ટમ ઊભા કરીને નેશનલ, ઇન્ટરનેશનલ ફોરમમાં પાર્ટિસિપેટ કરી શકે તે રીતે આયોજન પણ કરી આપ્યું છે. બે હજાર અઢાર પછી જે sports sports authority of India દ્વારા જે ખેલો ઇન્ડિયા કાર્યક્રમ પણ શરૂ થયું, આનાથી આજે આખા સ્પોર્ટિંગ એક્ટિવિટી પ્રમોટ કરવા માટે રાજ્ય અને રાષ્ટ્ર સ્તરે ઘણા સારા ઘણા બધા કાર્યક્રમો યોજવામાં આવી રહ્યું છે. આના ભાગરૂપે આજે તમે જોઈ શકશો, VADODARAમાં સમા ઇન્ડોર સ્ટેડિયમ, માંજલપુર ખાતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, કોટંબી ખાતે જે પાંત્રીસ હજાર કેપેસિટીવાળું ફેન્ટાસ્ટિક ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડના એક ક્રિકેટ સ્ટેડિયમ. તો આપણે જોયું તો છેલ્લા એક વર્ષની અંદર જ કેટલાક ઇન્ટરનેશનલ ઇવેન્ટ્સ અને ટુર્નામેન્ટ્સનું આયોજન થયું છે. આપણે ગર્વ છે કે VADODARA ટેબલ ટેનિસ એસોસિએશન, જે જયાબેન ઠક્કર અને એમના આખા ટીમ આવા એક ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટને VADODARA શહેરમાં લાવીને શોકેસ કરી છે. આમાંથી શહેરના લોકોને, જે પોટેન્શિયલ ટેલેન્ટ્સને અને ઉભરતા જે ખેલાડીઓ છે એમના માટે ખૂબ મોટિવેશન અને ઇન્સ્પિરેશન મળશે અને ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ સેટ કરીને તમામને એક બેન્ચમાર્ક ઊભા કરી છે. આ બદલ એમને અભિનંદન પાઠવું છું. આવા કાર્યક્રમો ચાલતા રહે તો આપણા ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો મહત્તમ ઉપયોગ અને ટેલેન્ટને હાઈએસ્ટ ઓપોર્ચ્યુનિટીઝ મળી રહે અને આવતા દિવસોમાં યોજાતા નેશનલ, ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ્સમાં ઇન્ડિયન ખેલાડીઓ આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ આપીને મેડલ જીતે અને આપણા નેશનલ ફ્લેગ અને નેશનલ એન્થમનું દર વખતે આપણે જોવાનું તક મળે એવું આપણા.
हाँ, जैसे कि तोमर साहब ने कहा, ये जो इवेंट है ये एक छोटा सा स्टेप है धीरे धीरे इंडिया को वर्ल्ड स्पोर्ट्स मैप में डालने के लिए। And as a corporate, Indian Oil हमेशा स्पोर्ट्स को प्रमोट करता रहा है। इनफैक्ट जो हमारा लास्ट ओलंपिक गेम्स हुआ था, उसमें इंडियन ऑयल का जो कॉरपोरेट कंट्रीब्यूशन था, maximum number of corporate players जो थे वो आई ओ सी एल से थे। तो हमारा ये हमेशा कोशिश रहता है कि जितना हो सके, जहां हमको मौका मिले, हम स्पोर्ट्स को प्रमोट करें। जो हमारा नेशनल विजन है, जैसे कुमार साहब ने कहा, उनके लाइंस में धीरे धीरे इंडिया आगे बढ़े एंड वर्ल्ड मैप में हमारा एक प्रेजेंस हो। तो इसीलिए we are also very privileged कि ये जो बड़ौदा टेबल टेनिस एसोसिएशन ने ये जो इवेंट ऑर्गेनाइज किया है, जय बहन और उनकी टीम ने मिलके, we are very privileged and proud to be part of it. And इसी तरह के स्पोर्ट्स, इसी तरह के इवेंट से हमारे जो प्लेयर्स हैं उनको एक्सपोजर मिलता है, उनको चांस मिलता है और बेटर परफॉर्म करने का, कम्पीट करने का इंटरनेशनल प्लेयर से। And in the long run इसका फ़ायदा पूरे देश को मिलेगा जब इंडिया का एक नाम होगा स्पोर्ट्स में। Thank you.
સદભાગ્ય છે વડોદરાનું અને ટીટીએબી પ્રેસિડેન્ટ તરીકે અમારું, અમારી ટીમનું પણ કે W T T World Contender two thousand two two ફાઇવમાં આપણને આ ચાન્સ મળ્યો છે. ફર્સ્ટ એવર ચેમ્પિયનશીપ અહીંયા રમાઈ રહી છે અને બહુ જ સારા વાતાવરણમાં બધા પ્લેયર્સ રમી રહ્યા છે. લગભગ તેર કન્ટ્રીઝમાંથી બધા આવેલા છે. એમાં આઠ કન્ટ્રીઝમાંથી રમનારા પ્લેયર્સ છે, પાંચમાંથી જે ટેકનિકલ ઓફિસર્સ છે એ લોકો આવેલા છે અને ખૂબ સારા વાતાવરણમાં આ ટુર્નામેન્ટ થઈ રહી છે. તો હું એમને સૌને અભિનંદન આપું છું, આવકારું છું, ધન્યવાદ કરું છું યુટીટી ડબલ્યુટીટી યુથ કન્ટેન્ડર સિરીઝને કે સૌથી પહેલી સિરીઝનું સૌથી પહેલું આયોજન અહીંયા થઈ રહ્યું છે. ગર્વની વાત છે વડોદરા માટે. વડોદરા સ્પોર્ટ્સ સિટી છે, કલ્ચરલ સિટી છે, ખૂબ ગુણગ્રાહી લોકો અહીંયા રહે છે. મારી વિનંતી છે કે બધા જ લોકો આનો અનુભવ લેવા માટે અને એમના પોતાના એક્સપિરિયન્સ શેર કરવા માટે આવે. અહીંયાથી જનાર જે પ્લેયર્સ છે એમને ખૂબ સારો ચાન્સ મળવાનો છે અને ઓલિમ્પિક માટે તૈયાર થાય એવી સરસ મજાની આ ચેમ્પિયનશીપ છે. તો સૌને આવકારું છું, બધાને ખૂબ ખૂબ મારા શુભકામનાઓ અને આશીર્વાદ છે.